ભરૂચના ઝાડેશ્વરમાં આવેલ શ્રી નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળામાં ગણેશજીની સ્થાપના સ્થળ પર સ્પીકરના વાયર લગાડતા 18 વર્ષીય વિદ્યાર્થીને કરંટ લાગતા મોત નીપજ્યું હતું. વિદ્યાર્થીના પિતાએ જવાબદારો સામે કાર્યવાહીની માંગ કરી હતી. ભરૂચના ઝાડેશ્વર વિસ્તારમાં આવેલ શ્રી નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળામાં પાંચમા વર્ષમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીને સ્પીકરના વાયર લગાડતી વેળાએ કરંટ લાગતા તેનું મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં જ સી ડિવિઝન પોલીસે ખાનગી હોસ્પિટલમાં દોડી આવી મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આપી વધુ તપાસ આરંભી છે. જો કે વિદ્યાર્થીના પિતાએ તેમને સમયસર આ અંગેની જાણ સુદ્ધા ન કરાઈ હોવાના તેમજ તેમનો બાળક ત્યાં ભણવા આવ્યો હતો, ન કે વાયરમેનની કામગીરી કરવા તેમ કહીને ગંભીર આક્ષેપો કર્યા હતા. તો બીજી તરફ શાળાના આચાર્યએ વિદ્યાર્થીને કરંટ આવતો હોવાની જાણ છતાં તે વાયર લગાડવાનો પ્રયત્ન કરી રહ્યો હોવાનો આચાર્યએ કહ્યું હતું. સુરતના સચિન વિસ્તારમાં રહેતા નંદલાલ પાઠકનો મોટો પુત્ર પ્રિન્સ પાઠક છેલ્લા 5 વર્ષથી ભરૂચના ઝાડેશ્વર વિસ્તારમાં આવેલ શ્રી નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળામાં અભ્યાસ કરે છે. હાલ ગણેશ મહોત્સવ ચાલી રહ્યો છે ત્યારે પાઠશાળા દ્વારા ગણેશ મહોત્સવની ઉજવણી કરાઈ રહી છે, ત્યારે સવારે પ્રિન્સ પાઠક ગણેશ સ્થળ નજીક લાઉડ સ્પીકરના વાયર જોઈન્ટ કરવા માટે ગયો હતો. આ સમયે તેને વીજ કરંટ લાગતા તે ત્યાં જ ઢળી પડ્યો હતો, જેથી સંસ્થા દ્વારા તેને તાત્કાલિક નજીકની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવાયો હતો, જ્યાં હાજર તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. આ ઘટનાની જાણ થતાં જ અભ્યાસ કરતા તેના ફોઈના પુત્રએ તેના પરિવારમાં જાણ કરતા તેના પરિવાર તાત્કાલિક સુરતથી Bharuch દોડી આવ્યા હતા. પુત્રના આકસ્મિક મોત તેમજ હાસ્યાસ્પદ પુત્રના મોતથી પરિવાર શોકમાં ગરકાવ થયો હતો. માતા પિતાના આક્રંદના કારણે સમગ્ર વાતાવરણ ગમગીન બની ગયું હતું. જોકે આ મામલે પ્રિન્સના પિતા નંદલાલ પાઠકે મીડિયા સમક્ષ માહિતી આપતા જણાવ્યું હતું કે તેમના પુત્ર અંગે સંસ્થા તરફથી તેમને કોઈ જાણ કરાઈ ન હતી અને પુત્ર અહીંયા અભ્યાસ કરવા માટે આવ્યો હતો, ન કે વીજકામ કરવા માટે. જેથી આ ઘટનામાં જે કોઈ જિમ્મેદાર હોય તેની સામે કડક કાર્યવાહી થાય અને યોગ્ય તપાસ થાય તેવી માંગ તેમણે કરી હતી. આ બનાવ મામલે Bharuch સી ડિવિઝન પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી વધુ તપાસ આરંભી છે.
आज सुबह हमको हमारा भांजा फोन किया कि मामा आप जल्दी चले आओ, बहुत ज़रूरी है। कुछ बताया नहीं। हम बोले कि बताओ क्या बात है। वो बोला कि नहीं, यहाँ हमको बताने नहीं दे रहे हैं। जब यहाँ आए तो हम अपने बच्चे की डेड बॉडी देखे। कोई बोल रहा है करंट लगा है, कोई बोल रहा है कि साइको है, कोई कुछ बोल रहा है, कोई बोल रहा है सफाई कर रहा था। अब अगर करंट लगा है तो हमारे बच्चे को बताइए पढ़ने के लिए भेजे हैं कि हम वायरमैन बना के भेजे हैं। अभी तक कोई नहीं आया है ये बताने के लिए कि आपके बच्चे को क्या हुआ, कैसे हुआ, क्या नहीं हुआ। कोई भी फोन नहीं आया स्कूल से, एक भी, न छात्र वार्डन किया, न ट्रस्टी किया, न प्रिंसिपल किया है, न अध्यापक किया है। मैं क्या करूं, हमको इंसाफ बताओ आप।
क्या मांग है अभी आपकी?
हमको इंसाफ चाहिए और क्या मांगे हम।
તો આ ઘટના મામલે શ્રી નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળાના આચાર્ય ડોક્ટર હરીશ ભટ્ટ જણાવ્યું હતું કે સવારે ઋષિકુમાર પ્રિન્સ પાઠક ગણેશ પંડાલ સ્થળે સ્પીકર લગાડી રહ્યો હતો. તે સમયે અચાનક તેને વીજ કરંટ લાગતા જ તેને તાત્કાલિક હોસ્પિટલમાં લઈ જવાયો હતો અને આ અંગે તેના ભાઈના ફોન થકી તેમના પરિવારને જાણ કરવામાં આવી હતી તેમ કહ્યું હતું. તો વધુમાં તેમણે કહ્યું હતું કે પ્રિન્સને કરંટ આવી રહ્યો હોવાની જાણ હોવા છતાં તે ત્યાં વાયર ફિટ કરી રહ્યો હોવાના કહીને શાળા તરફી બચાવ કરવાનો પ્રયાસ કર્યો હતો.
હકીકતમાં એવું છે સાહેબ કે સવારે 6:30એ અત્યારે તમે મારી પાછળ જોઈ રહ્યા છો તો એ ગણેશજીનું સાફ સફાઈ કરવા માટે ઋષિકુમારો આવ્યા હતા. એ ઋષિકુમારોને, બાકીના બધા ઋષિકુમારોને પ્રિન્સ પાઠકે જ અમારી યજ્ઞશાળામાં સંધ્યા કરવા માટે બેસાડ્યા અને એ અહીંયા આવ્યો. અહીંયા આવીને એને આ માઇક સિસ્ટમને જરા સુસજ્જ કરવાનો પ્રયત્ન કર્યો અને ત્યારે જ એ સુસજ્જ કરતાં કરતાં જ એને પેલા બાળકોને પણ ઇન્ફોર્મ કર્યું કે અહીંયા સહેજ કરંટ આવે છે એટલે તમે આ બાજુ ના આવતા. એને ખબર જ હતી. હવે એને ખબર હતી છતાં પણ એને આ કાર્યમાં પરોવાયેલો રહ્યો અને અકસ્માતે એને કરંટ લાગવાથી એનું અવસાન થયું છે.
સાહેબ, એમના પરિવાર દ્વારા એવા આક્ષેપ કરવામાં આવ્યા તમારી પર કે સંસ્થા દ્વારા તેમને કોઈ જાણ કરવામાં નહીં આવી. શું તથ્ય તેમાં છે?
ના સાહેબ, હું પોતે આચાર્ય છું અને મેં જ એની વાલીને જાણ કરી, ફોન કર્યો એના વાલી સાથે. મેં પોતે ફોન નથી કર્યો, પરંતુ અમારો એક ઓમકાર નામનો વિદ્યાર્થી છે, એ ઓમકારના ફોન ઉપરથી, કારણ કે ઓમકારને એ બે મામા ફોઈના છોકરાઓ છે, એટલે એનો ફોન ચાલતો હતો ત્યારે જ મેં એના પિતાજી સાથે વાત કરીને એમને જણાવ્યું હતું કે તમે આવો ને, આવી રીતે દુર્ઘટના ઘટી છે.